સૌપ્રથમ વાર તો બધા મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મા કુળદેવી કનકાય ને જય જય માતાજી. બધા મિત્રોને સવારના પોરના બધાને જય માતાજી. એક નવા લોક સાથે તમારું બધા મિત્રોનું સ્વાગત છે. હવે જાય આપણે ઘરમાં. ઘરમાં બધા શું કરે જોઈએ. હું ઓલા હાલે બધાને?
નાસ્તો કરવા.
વાહ ભાઈ વાહ, હા, ત્રણેય શરૂઆત કરી દીધી નાસ્તાની. શું છે એલા નાસ્તામાં?
શાક છે, રોટલી છે, સંભારો છે, શાક છે.
આ હા હા હા, જમાવટ લાગે.
હાલો હાલો,
આ બાજુ રમવા લઈને જાય, સાણનું સબિયું લઈને જાય. હવે આ હું બધા જમી
નાસ્તો નાસ્તો.
આ બધા નાસ્તો કરી રહ્યા છે. શું છે? રોટલી, ચા ને સંભારો.
સંભારો, શાક.
વાહ ભાઈ વાહ, રોટલી, ચા ને સંભારો દબાવે ભાઈ સવારના પોરમાં પિયુષભાઈ ને આશીષભાઈ અને સુનિલભાઈ. આવું બધી કામકાજ છે. અને બા બાજુ ધૂપદેવો કરે. ભગવાનને ફૂલ ચડાવવાનું કામકાજ હાલે, પૂજા વિધિનું કામકાજ કરે બા. તો આવું કામકાજ મોર્નિંગમાં હોય. આગળ એ બધા તમને લોગમાં મોજ આવશે, તો બધા વિડીયોમાં બન્યા રહીજો. આપણે શું કામકાજ કરીશું આખો દી બતાવશું. પાછા આવી ગયા દુકાનમાં આપણે ગુડ મોર્નિંગમાં ટૂંકમાં. જો આ રીતે આપણે દુકાનનો નજારો છે ભાઈ. ગળું તાલાળા માથે રોડ માથે આપણી દુકાન આવી ગઈ છે. પિયુષ પાન સેન્ટર દુકાનનું નામ છે. ગામ જંગરગીર, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢ. આવું કામકાજ છે ભાઈ. જ્યાં પ્રકાશ પણ અત્યારે બહુ ફેંકી રહ્યો છે, એનું કારણ છે કે મોર્નિંગનો નજારો છે, ટૂંકમાં વધારે પ્રકાશ આવે. અહીંયા શરૂઆત કરી દીધી ગલકાથી. કા ગલકા કેટલાક તોડ્યા? ક્યાં દેખાડજે, દેખાય કે પછી? આયા હા, બે ગલકા મળી ગયા અહીંયા. આજે આ તો શું કરવા બકાલું તો આવીને કઈ લેવા, ખાલી કંઈ કામ તો નથી બીજું. કહેતા બધી હેરીને પી ગયો. જો આ રીતે પાણીનો ટાંકો અને બેરલ એ ભરી લીધા હતા. હે હું વીતી ગલકા ને કાઢી લીધું સુરણ. સુરણ છે ને?
સુરણ કાઢ્યું, સુરણ.
ક્યાં કેવડું નીકળ્યું?
જો આવું ઝાડવું થાય.
જો આવું ઝાડવું હોય સુરણનું.
ટપકી ટપકી.
કેટલું છે વજનમાં?
વજનમાં અડધો કિલો હશે.
અડધો કિલો છે. આપણે તમને આગળ એ વિડીયોમાં બતાવી ગયેલ છે. આનું શું બને સુરણનું?
આનું પાઉંભાજીમાં નખાય, પછી ઊંધિયામાં નખાય. બહુ મોંઘું હોય.
વાહ. બહુ મોંઘું હોય તો વાલો ભાઈ સુરણ એ કાઢી લીધો અહીંયા. હવે બીજી સી આ ગાંઠું છે એ પાછી વવાઈ જાય જે એક આ ગાંઠ છે.
આ બધી ગાંઠું છે ને એ પાછી ત્રણ ચાર થાય.
પછી એક આ ગાંઠ છે, એક આ છે. આ બધી ગાંઠું પાછું વવાઈ જાય એટલે પાછું સુરણ થઈ જાય. તો ભાઈ આજે સુરણ અહીંયા કાઢી લીધો, બકાલું વીણમાં આવી હતી. તો આવું છે ભાઈ કામકાજ. રોમા છે મોજમાં. એનું કારણ શું છે કે આજ પહેલી વાર આ રીંગણા આમ તો ઉતારે ને કા. આપણે આનો વીડિયો બનાવ્યો તો ખબર છે, જ્યારે વાવી હતી ત્યારે.
મસ્ત ગુલાબી ગુલાબી રીંગણા છે.
વાહ ભાઈ વાહ, ગુલાબના ગોટા જેવા રીંગણા દેખી ગઈ રમા. તો જો આમાં વીણે જાય હવે કેટલાક રીંગણા મળે ને પછી દેખાડશું તમને કા કેટલાક રીંગણા મળે. આ હવે આડી આપણે આ મરચી ઓલી રીંગણી પાઈ ને.
અડી ગયો એક તો એવડું લાંબુ છે જો.
હે વાહ ભાઈ વાહ, ક્યાં દેખાડીએ કેવડું લાંબુ છે.
હજી તો અડી ગયો હેઠે.
નીચે અડી ગયું તે હજી એક આ છે પણ નાનું એવું જ છે કે નહીં?
આ નાનકડું જ છે. હા, એવડું જ છે.
ત્યાં દેખાડજે. આ હવે બે દીમાં થવા વર્ગી જાય લગભગ. આમાં પાછો એકાદો પટ મારવો પડશે કે નહીં દવાનો? કાલે મારી દે તો.
મારી દેજો.
તો જો આજે ભાઈ આ રીંગણી વીણવાના રીંગણા હતા. આજ પહેલી વાર આપણે આ રીંગણાનું શાક ખાવું ને આમ તો મરચાં બરચા વરસે કે નહીં આગળ?
હા, મરચાં છે ને
5-6 રીંગણા મળી ગયા, પણ આ ઘરનો એ ઘરનો ભાઈ ને પરનો એ પરનો. હવે મરચાં કેટલાક નીકળે જ્યાં
એટલા મળી ગયા. આમાં બટેટો નાખશું, સોરા નાખશું, થઈ જશે શાક.
ચોરા અને બટેટો નાખ દે એટલે રીંગણાનું થઈ જાય. ને હવે મરચાં કેટલાક નીકળે એ જોઈએ. રોમાએ વીણી લીધા પેલા રીંગણા ને હવે એ મરચાં માથે ટૂંકમાં દાટ વારે. હવે કેટલાક નીકળે મરચાં એ નક્કી થઈ જાય. સંભારા રોગા આપણે
હે,
સંભારા રોગા થઈ જાય,
તરાઈ જશે એટલા થઈ જશે.
તરાઈ જાય એટલા થઈ જાય ભાઈ.
આખે ફેરે વધારે
ઓલે ખેર વધારે આવશે. એનું કારણ છે કે અત્યારે જો આ રીતે ફૂલ ફાલ બહુ વ્યવસ્થિત છે કા, બધામાં ફૂલ ફાલ લાગી ગયા.
ફાલ ફૂલ લાગી પડ્યા.
જો અહીંયા પણ છે, અહીંયા પણ છે, તો ફૂલ ફાલ બધામાં બહુ સારા છે કા. આજકાલ
ફૂલ બહુ છે.
મરચાં એમ તો નીકળશે થોડા ઘણા તો નહીં,
નીકળશે ને તો મરચાં સંભારો થઈ જાય.
સંભારો થઈ જાય ભાઈ. આપણે ઘરના મરચાં ને ઘરના રીંગણા આજકાલે થોડીક આવશે મજા સાંજે ખાવાની નહીં.
ગુવાર છે ઘરના, ચોરા
ઘરના ગુવાર છે, પણ હવે બધી આમ ઓછું થતું. એક એવડી મરચીમાં 3-4 મરચાં હે. ક્યાં કેટલા છે?
ત્રણ
વાહ ભાઈ વાહ, દેખાડજે ટોટલ કેટલાક નીકળ્યા એટલામાંથી.
એટલા નીકળી ગયા.
જો આ રીતે કમ્પ્લીટ એટલા મરચાં નીકળી ગયા.
હજી તો બાકી છે થોડી, બે ત્રણ મળી ગયા.
હજી થોડીક બાકી છે, 2-3 મળી જાય એટલે આપણું કામ થઈ જાય કા. ફાઇનલી ભાઈ આપણે તરવાના મરચાં મળી ગયા કા.
ગયા
જો આ રીતે છે એટલા મરચાં. જો આપણે આ મૂરા વાવ્યા હતા એ ઉગી ગયા કમ્પ્લીટ.
હજી મારું ઓલું નથી કેસર.
વાડીએ ભાઈ રોમા તેમાં રીતિ ઉતારતી હતી ને આપણે આવી ગયા અરજનભાઈની વાડીએ. અને એની તુવેર છે ભાઈ 3 મહિના ને 10 દિવસની અમારી મોર છે. આમાં ભાઈ હાવજું પીડા રીતે ન દેખાય એવી તુવેર છે અમારા અરજનભાઈની ભાઈ. અમારા મોટા ભાઈ અરજનભાઈ છે, એની તુવેર છે. અને જો આ હું તમને જગ્યા બતાવું, આ 3 મહિનાને 10-15 દિવસની આજુબાજુ થઈ ગયું. અને જો આમાં અત્યારે જો આ રીતે મોગરી પણ આવવા વર્ગી ગઈ. અમારાથી 10 દિવસ આગળ છે. જો આ રીતે કમ્પ્લીટ મોગરી આવી ગઈ આમાં અમુક અમુક છોડવામાં અમારાથી 10-15 દિવસ આગળ છે. અને મારા બીના મેડમ એટલે કે અર્જનભાઈના ઘરના જો આ શેણાએ વાવી દીધા. એટલે શેણાએ ત્યાં આમાં તો કરી લીધા હે નાકાએ, તું અમને નહીં પૂગવા દે હો બીના.
હું કહું તું અમને નહીં પૂગવા દે, તે શેણાઈ કરી લીધા લાગે નાકામાં. એટલે આવું કામકાજ છે ભાઈ. આ ફર્સ્ટ નંબરની અમારે વાઢેરુમાં અમારા ભાઈઓમાં તુવેર હોય ને તો આ અરજનભાઈની તુવેર છે ભાઈ. જો આમાં અત્યારે કંઈ ન દેખાય તમને, 3 મહિના ને 15 દિવસની આજુબાજુ થઈ. જો આ રીતે જ્યાં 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 ફૂલ ફૂલ દેખાવા ગયા, વધાવા છે કાં આવે જગમાલભાઈ, ફૂલના વધાવા થયા જ્યાં જ્યાં. એટલે આ મારા ભાઈઓમાં ફર્સ્ટ નંબરની તુવેર છે. આ અમારા અર્જુનભાઈનું ખેતર છે, એની તુવેર છે ભાઈ. તો આ અમારા અર્જુનભાઈની મહેનતને ધન્યવાદ છે, જગમલભાઈની મહેનતને ધન્યવાદ છે. ને અમારા બીના મેડમ તો આમાં ઊભા જ હોય, હાંજ સવાર દેખાય નહીં ક્યાંય ઊભા હોય તો, એને કારણ કે એની હાઈટ કંઈ બહુ લંબાઈ છે નહીં. એટલે આવું કામકાજ છે ભાઈ તુવેરનું અમારા અર્જુનભાઈની. બહુ મસ્ત તુવેર છે અમારા બધા એ ભાઈઓમાં. આ ફર્સ્ટ નંબરની તુવેર અમારા વાઢેરુમાં હોય તો અરજનભાઈની તુવેર છે. બીના ભાભી ને જગમલભાઈ ભાઈ ને આ લોકોએ આપણી જેમ ખરી પાવાનું ચાલુ કરી દીધું ને કાં જગમાલ? ખરી ટૂંકમાં બહુ ગદડ બહુ જો હોય કાંઈ ટ્રેક્ટરોના આવ્યા હોય ને એટલે ગદડમાં ભાઈ કંઈ હાલે એમ નથી. એટલે આ લોકો પાઈ દે પછી લગભગ કાલ દાંતી કા પંછિયા મારી દેવાના, દાંતીને પંછિયા મારી દઈને કાઢી નાખે રાપ. એટલે આ લોકોને આ ટૂંકમાં લહણ ડુંગળી જે કંઈ ધાણા મેથી વાવવું એ વવાઈ જાય. તો આવું બધી કામકાજ છે. જો આ રીતે હોલ કરી નાખાય એક ફુવારામાં, સીધી હેડું ટૂંકમાં બધાયમાં ફેલાતું નહીં. પૂગી જાય હો બીના આજકાલ, એ પૂગી જાય હે. ત્યાં તું સ્ટાર્ટર મેરે રહી જશે. જે અમારા બીના ધોળા ધોળ થઈ હવે કઈ બાજુ જાય ત્યાંથી નહીં વાંધો આવે, વાંધો એ બાજુ ભાઈ છે હો બીના. જો આ રીતે ભાઈ ખરી પાવાનું કામકાજ હાલે, ટ્રક પોસાય થઈ જાય તો પછી આમાં ખેડ થઈ જાય એટલે ખેડૂને વવાઈ જાય ટૂંકમાં, ક્યાંય ખૂણોય ખાલી ન રહે. અને માંડવ્યું તો અમારી જેમ જ આ એ બગડી ગયું ને કાં માંડવિયા થઈ ગયા પૂરા વાર. એનું કારણ કે વરસાદ બહુ થયા ગીરના એરિયામાં મગફળીના ટાણે. એટલે આવું કામકાજ છે ભાઈ ગીરના એરિયાનું. બપોરનો જમણવાર આજે ઘરે છે, એનું કારણ છે કે ફ્રી છે. કેવાનું શાક છે?
બાફેલા સોરા ને બટેટા.
બાફેલા સોરા અને બટેટાનું શાક. અરે વાહ. ને બીજું ભેગું છે બાજરાનો રોટલો, ઘઉંની રોટલી અને સંભારો.
બાજરાના રોટલા
તો આ છે પેડા, એટલે કે બરી આપણી ભાષામાં.
અને આ છે પેડો, પેડા.
તો આ છે બપોરનો જમણવાર. ચાલો બધા મિત્રો જમવા. માતાજી ભાઈ બપોર પછી ઘેર જ વીણવાનું કામ ચાલુ કરી દીધું હું.
વાડીએ ઘેરે લઈ આવવાનું, ઘેરે
વાડીએથી ઘેર લઈએ એટલે આશીષ હવે રમા, હવે બા ઘાણી તૈયાર કર્યા. ઘાણીએ પીસો લીધો નહીં, ઘાણી પીસો નથી મૂકતી, પણ અમારે આમ ઘરનું તેલ થઈ જાય કા આપણે.
ઘરનું તેલ થઈ જાય. મગફળી જે આપણે મગફળીના ઢગલા ફેરવીએ ને એમાં હેઠે નીકળી છે ને આખું તારવી તારવીને ભરી હોય, એટલે જે આ બિયા અને ધૂળ ને બધી ભેગું હોય, જો આ રીતે ધૂળ ને નીકળતી હોય કાંકરી ને આ રીતે જો બિયા કમ્પ્લીટ પડ્યા, એમાંથી વીણવાનું કામકાજ ચાલે. તો આ ઘરે અત્યારે કામ ચાલુ કરી દીધું. ટાઢે અહીંયા હવે આને તડકો નથી ફાવતો મને, એટલે ટાઢે જો માથે પંખો ભરે, સાઈડમાં લેપ હાલે ને આ બાજુ હેઠે વીણવાનું કામકાજ કરે. તો આજે આ બધી આ ઘરે જ ચાલુ કરી દીધું મગફળી વીણવાનું. 2 દી પહેલાં આપણે વાડી હાલતું હતું કા ઘાણી વીણવાનું.
વાડીએ બધું કામ.
વાડીએ બધી કામ પતી ગયું ને હવે કાલથી થઈ ગયા થોડાક ફ્રી. તો ભાઈ આ બધી ઘરનું કામ હવે અહીં વાડીનું કામ ઘરે ચાલુ કરી દીધું. આ બાજુ મરચાં મોરે.
સંભારો સુધારો.
કોબી છે કે કોની છે?
કોબી મરચા.
કોબી મરચાંનું કામકાજ ચાલે. અને રોમ આ બાજુ કાઠિયાવાડી રોટલા, એટલે કે સુલે ઘડવાના હોય ને કા?
ચૂલે રોટલા બનાવો.
સાંજના આપણે સુલે હોય ને સવારે તો ગેસમાંથી હોય. તો આજે ભાઈ અમારું ગુજરાતી મિત્રોનું ને ખેડૂત મિત્રોનું જીવન. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. વાહ ભાઈ વાહ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.